વિધિમાં જેમના નામની ઉદ્ઘોષણા થાય એ મહેમાનો જ મારા જમણા હાથથી આવી ડાલકી પરિવારનો સ્વાગત ભાવ પૂજ્ય જિજ્ઞેશ દાદાના કરકમળોથી સ્વીકારી ડાબા હાથથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. વિનંતી કરીશ જાદવભાઈ અને રમેશભાઈને કે આપ કથા મંચ પર આવી જશો. ડાલકી પરિવારના આંગણે આપનું સ્વાગત કરતા બાબુભાઈ ખીમજીભાઈ ગોહિલને વિનંતી કરીશ કે આપ કથા મંચ પર આવશો. જે મહેમાનોના નામની ઉદ્ઘોષણા થાય એ સમય બચતમાં સહકાર માટે ઝડપથી કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. પ્રભુદાસભાઈ કાનજીભાઈ વાંદળવાળા, અજયભાઈ મોહનભાઈ આગિયા, કેતનભાઈ મોહનભાઈ આગિયા, આ બધા મહેમાનોનું ડાલકી પરિવારના આંગણે હાર્દિક સ્વાગત સાથે સત્કાર. ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય જિજ્ઞેશ દાદાના હસ્તે આશીર્વાદ પ્રાપ્ત કરી ડાબા હાથથી પ્રસ્થાન કરી આપનું યોગ્ય સ્થાન લેવા માટે વિનંતી કરીશ. પ્રિતેશભાઈ માછી, સુનિલભાઈ માછી, કિરણભાઈ જયેશભાઈ વાંદર, ફકીરભાઈ માછી વલસાડથી પધાર્યા છે અને વલસાડથી જ પધારેલા વિનોદભાઈ માછી પણ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન કરી ડાલકી પરિવારનો સત્કાર ભાવ પૂજ્ય દાદાના હસ્તે સ્વીકારી ડાબા હાથથી પ્રસ્થાન કરે તેવી વિનંતી છે. અમદાવાદથી પધારેલા ભાવિનભાઈ રામભાઈ ચંદ્રાણી, અમદાવાદથી પધારેલા વિકીભાઈ ભાવનાણી, વિનોદભાઈ માછી, વિજયભાઈ સાગર વિજયભાઈ સાગર આર્ટ ઓફ લિવિંગ તરફથી પૂજ્ય જિજ્ઞેશ દાદાનો પૂજન ભાવ સંપન્ન કરી અને ડાલકી પરિવારનો સ્વાગત ભાવ સ્વીકારશે. કનૈયાલાલભાઈ ડોરિયા, મનીષભાઈ સુયાણી, તાલાલા બ્રહ્મ સમાજના અગ્રણીઓને વિનંતી કરીશ કે આપ પણ આપનો સત્કાર ભાવ વ્યક્ત કરવા માટે કથા મંચ પર પધારશો. ધનજીભાઈ રામજીભાઈ સુયાણી ઉર્ફે જીણાભાઈ પણ આ જ ક્રમમાં જમણા હાથથી કથા મંચ પર આવી ડાબા હાથથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. સૌને ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાની મુલાકાત અને પ્રશ્નોત્તરી માટેનો સમય મળી રહે એવા સદભાવ અને સદહેતુથી આવતીકાલે સવારના દસથી અગિયાર પૂજ્ય દાદાનો જ્યાં અને ઠાકોરજીનો જ્યાં ઉતારો છે તે સન્માનીય જાદવભાઈ કાનજીભાઈ ડાલકી, મા ખોડિયાર આઝાદ સોસાયટી વેરાવલ ખાતે આવતીકાલે સવારે દસથી અગિયાર દરમિયાન આપણે ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાની મુલાકાત અને પ્રશ્નોત્તરી માટે મળી શકીશું. તો સૌને આવતીકાલે આ બધા માટે ઓપન ટુ ઓલ છે, આમાં કોઈને નિમંત્રણ નથી, આ જાહેર નિમંત્રણ છે. જેથી જે કોઈ ભક્ત ભાઈ બહેનો આવતીકાલે ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય દાદાની મુલાકાત ઈચ્છતા હોય તેઓ સવારે દસથી અગિયાર દરમિયાન જાદવભાઈ કાનજીભાઈ ડાલકી, મા ખોડિયાર આઝાદ સોસાયટી, વેરાવળ ખાતે ઉપસ્થિત રહેશે તેવી વિનંતી છે. નારણભાઈ લખમભાઈ બાડિયા, પદમભાઈ માલખડી, વેલજીભાઈ દામજીભાઈ ફોફંડી, ઋષિકેશભાઈ આજ્ઞા, પૃથ્વીભાઈ ડોરિયા, ધનજીભાઈ પ્રેમજીભાઈ ડાલકી, બચુભાઈ ગોવિંદભાઈ ડાલકી, વિપુલભાઈ મોરી, કિશનભાઈ રામજીભાઈ ડાલકી, નારણભાઈ રામજીભાઈ ડાલકી અને જગદીશભાઈ રામજીભાઈ ડાલકી, આ બધા મહેમાનોનું ડાલકી પરિવારના આંગણે હૃદયથી સ્વાગત. આપનો સત્કાર કરતા આપને વિનંતી કરીશ કે કથામંચ પર પધારી પરિવાર વતી ઠાકોરજીનું દર્શન પૂજન કરી જિજ્ઞેશ દાદાના કરકમળોથી આપ સત્કાર સ્વીકારી ડાબા હાથથી પ્રસ્થાન કરશો. આરતીમાં જેમને સામેલ થવાનું છે એમના નામનો ઉલ્લેખ કરું છું, એ પણ કથામંચ પાસે આવી જાય, જેથી સમયને આપણે બચત કરી અને સમયસર આરતી સંપન્ન કરીએ. જાદવભાઈ કાનજીભાઈ ડાલકી સપરિવાર, રમેશભાઈ કાનજીભાઈ ડાલકી સપરિવાર આરતી માટે મારા જમણા હાથ તરફ આવી જશે. દામજીભાઈ ફોફંડી પણ સહપરિવાર આરતીમાં સામેલ થશે. સન્માનીય તુલસીભાઈ ગોહિલ પણ પરિવાર સહ આરતીમાં જોડાશે. બચુભાઈ ડાલકી પણ પરિવાર સાથે આરતીમાં જોડાશે. મોહનભાઈ ભારાવાળા પણ પોતાના પરિવાર સાથે, પદમભાઈ માલખડી પણ પરિવાર સાથે, વિદ્યાબેન પદમભાઈ માલખડી પણ પરિવાર સાથે, વેરાવળ સોમનાથ નગરપાલિકાના સદસ્ય ધનુબેન છગનભાઈ ફોફંડી અને એવા જ અન્ય સદસ્ય કમળાબેન દામજીભાઈ ફોફંડી પણ આરતીમાં સામેલ થાય તેવી વિનંતી છે. તાલાલા વિધાનસભા ક્ષેત્રના સન્માનીય ધારાસભ્ય શ્રી ભગાભાઈ બારડ પણ આરતીમાં સામેલ થશે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. પટેલ શ્રી ભીડિયા ખારવા સમાજ માનની છગનભાઈ જીવાભાઈ ડરી પણ આરતીમાં સામેલ થવા માટે પધારશે. હોળી એસોસિએશન પ્રમુખ ભીડિયા રતિલાલભાઈ ગોહિલ પણ આરતીમાં સામેલ થવા માટે પધારે તેવી વિનંતી સાથે તૃતીય દિવસના જ્ઞાન સત્રના સાક્ષી બનેલા સૌનો ડાલકી પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. પ્રગટે તે પરમેશ્વર અને જન્મે તે જીવ એવું આવતીકાલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યના અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રાગટ્ય પર્વના આપણે સૌ સાક્ષી બનીએ એવી ઠાકોરજીના ચરણોમાં, સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના સાથે તૃતીય દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી તરફ જઈએ છીએ. ત્યારે જે પરિવારોને આરતીમાં સામેલ થવાનું છે એ ઝડપથી કથા મંચ પર આવી જાય તેવી વિનંતી છે. જાદવભાઈ ડાલકી પરિવાર, રમેશભાઈ ડાલકી પરિવાર, દામજીભાઈ ફોફંડી, તુલસીભાઈ ગોહિલ, બચુભાઈ ડાલકી, મોહનભાઈ બારાવાળા, પદમભાઈ માલખડી, વિજયાબેન પદમભાઈ માલખડી વગેરે આરતીમાં જોડાશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.